શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 46મું નામ વ્રજેશ્વર પ્રીતિકર્તા. વ્રજેશ્વર પ્રીતિકર્તે નમઃ. તેઓ વ્રજના સ્વામી શ્રી કૃષ્ણમાં પ્રીતિ કરાવે છે. શ્રી ગુસાઈજી શરણે આવેલા જીવોને સર્વાત્મ ભાવનું દાન કરી વ્રજના સ્વામી એવા શ્રી કૃષ્ણમાં પ્રીતિ એટલે ભક્તિ કરાવે છે. પુષ્ટિ માર્ગમાં સર્વાત્મ ભાવરૂપી ભક્તિ જો પ્રાપ્ત થાય તો તે જ ફલરૂપ છે, તેનાથી અધિક બીજું કોઈ ફલ નથી. માટે એવું ક્યારેય શંકા ન કરવી કે પુષ્ટિ માર્ગનું ફલ શું છે. તો જો સર્વાત્મ ભાવનું દાન પુષ્ટિજીવને થઈ ગયું તો તેના સમાન બીજું કોઈ ફલ નથી. અને વાર્તા ચરિત્ર સંગતિમાં બંગાળના એક બ્રાહ્મણ વૈષ્ણવ કે જેમણે શ્રી ગુસાઈજીને સુંદર વસ્ત્રનો તાકો ભેટ કર્યો હતો, શ્રી ગુસાઈજીએ શ્રી નવનીત પ્રિયજીનો વાઘો અને આપના માટે પણ એક વાઘો સિદ્ધ કરાવ્યો. અને જ્યાં સુધી વૈષ્ણવ ગોકુલમાં રહ્યો, શ્રી ગુસાઈજી નિત્ય તે વાઘો ધરી તેને દર્શન આપતા. અને જ્યારે તેઓ બંગાળમાં પાછા ફર્યા, શ્રી ગુસાઈજીના સ્વરૂપને હૃદયમાં ધારણ કર્યું છે અને તે દિવસે ઘરમાં શ્રાદ્ધ નિમિત્તે વડા સિદ્ધ થયા હતા. તેણે શ્રીનાથજીનું ધ્યાન ધરી વડા અને ગોળનો ભોગ ધર્યો અને શ્રીજી ત્યાં પધારીને પ્રસન્નતાથી અરોગ્યા. ચાચાજીએ પણ એક ભીલની સ્ત્રીને જ્યારે શ્રી ગુસાઈજી દ્વારા નામ આપ્યું હતું અને તેને આચારનું જ્ઞાન ન હતું, તેથી જ્યારે તેઓ ભોગ ધરતા તે પહેલાં લૂણ બરાબર છે કે નહીં તેઓ ચાખીને ભોગ ધરતા. અને શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને ફરિયાદ કરી કે આ ભીલની બાઈ તો મને તેનું જૂઠન અરોગ આવે છે. ચાચાજી ફરીથી ગયા અને તે સ્ત્રીને આચાર વિચારની રીત સમજાવી. આમ શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીની કાનીથી ભક્તોધારક સ્વરૂપે ભક્તોએ ધરેલ ભોગ પ્રેમથી અરોગે છે. અને ચિત્રમાં જે આપણને દ્રશ્યમાન થઈ રહ્યો છે તે પણ એક પ્રસંગ છે. એક સમય શ્રી ગુસાઈજીના બેટીજી શ્રી શોભા બેટીજી પોતાના સેવ્ય સ્વરૂપ શ્રી દ્વારકાધીશ પ્રભુને અન્નકૂટનો ભોગ ધરી શ્રીનાથજી સહિત સાતો સ્વરૂપના અન્નકૂટના દર્શન કરવાની આતુરતાથી શ્રી ગિરિરાજજી પર પધાર્યા. ત્યાં શ્રી ગુસાઈજી મળ્યા.
અને પોતાના સેવ્ય સ્વરૂપને છોડીને અહીંયા દર્શનાર્થ આવેલા શોભા બેટીજીને સમજાવીને કહ્યું, શોભા, આપકે યહાં કોણ બિરાજત હૈ? સ્વસેવ્ય સ્વરૂપ में और श्रीनाथ जी या સાત સ્વરૂપ में કોઈ અંતર નહીં. અને શ્રી ગુસાઈજીની આજ્ઞા માની શ્રી શોભા બેટીજી જ્યારે પાછા પોતાના ઘરે પધાર્યા, શ્રી દ્વારકાધીશજીના દર્શન કર્યા, તો તે સ્વરૂપ અન્ય બધા સ્વરૂપો સાથે અન્નકૂટ અરોગી રહ્યા છે એવા દર્શન શ્રી શોભા બેટીજીને તે સમયે થયા છે. દ્વારકાધીશ પ્રભુની સાથે શ્રીજી અને સાતે સ્વરૂપ પધાર્યા અને ભોગ અરોગ્યા તેવા તેમને દર્શન થયા. તો શ્રી ગુસાઈજીએ સર્વાત્મ ભાવરૂપી ભક્તિનું સ્વરૂપ આ પ્રસંગ દ્વારા તેમને સમજાવ્યું અને તે પણ સમજાવ્યું કે કોઈ સ્વરૂપમાં ક્યારેય કોઈ ભેદ ન કરવો, કોઈ સ્વરૂપ બડા કે છોટા નથી હોતા અને બધા જ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કાનીથી બિરાજી રહ્યા છે. બધા જ પૂર્ણ પુરુષોત્તમ છે, સર્વ સામર્થ્યવાન છે અને સમાન જ છે. તો આવી રીતે સેવ્ય સ્વરૂપમાં પ્રીતિ કરાવનારા શ્રી ગુસાઈજી છે અને માટે જ નામ થયું વ્રજેશ્વર પ્રીતિ કરતે નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.